નમસ્કાર. તો મિત્રો, તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું, તેમજ ડોલર સામે રૂપિયાની સ્થિતિ વિશેની વાત કરીશું. તો સંપૂર્ણ માહિતી જોઈએ તે પહેલા જે પણ મિત્રો યુટ્યુબમાં અમારી માહિતી જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકમાં અમારી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદી એકસો સત્તર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આજે નવસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદી અગિયારસો સિત્તેર રૂપિયા, સો ગ્રામ ચાંદી અગિયાર હજાર સાતસો અને એક કિલો ચાંદી આજે એક લાખ સત્તર હજાર રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો પ્રતિ એક કિલો આજે જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર બસો ને પંદર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે તોતેર હજાર સાતસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું બાણું હજાર એકસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આજે નવ લાખ એકવીસ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે છ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે દસ હજાર અને ત્રેપન રૂપિયા, આઠ ગ્રામ સોનું એંસી હજાર ચારસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ આજે એક લાખ પાંચસો ત્રીસ રૂપિયા અને સો ગ્રામ સોનું આજે દસ લાખ પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી બજાર જોવા મળી હતી. તો ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં છ હજાર છસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ અઢાર કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે જોવા જઈએ તો સાત હજાર પાંચસો ચાલીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું આજે સાઠ હજાર ત્રણસો ને વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ પંચોતેર હજાર ચારસો રૂપિયા અને સો ગ્રામ સોનું સાત લાખ ચોપન હજાર રૂપિયા સુધી રહ્યું હતું. તો અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ ફરી એકવાર ચાર હજાર નવસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજાર છે તે સતત એક ધારી ઘટાડા બાદ આજે જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે અને એની પાછળ મુખ્ય અનેક કારણો જવાબદાર છે, જેમાં ડોલર સામે રૂપિયો છે તે એક પ્રકારે જોરદાર ધોવાણ થયું છે અને રૂપિયો છે તે ખૂબ નબળો પડ્યો છે. આજે ડોલર સામે રૂપિયો છે તે સિત્યાસી રૂપિયા તેતાલીસ પૈસા નજીક પહોંચી ગયો છે, જે ગઈકાલે ખાસ કરીને છ્યાસી રૂપિયાથી સિત્યાસી રૂપિયાની રેન્જમાં હતો, તે આજે સિત્યાસી રૂપિયા તેતાલીસ પૈસાના જોવા મળી રહ્યો છે. તો આજે ફેડરલ રિઝર્વની મહત્વપૂર્ણ બેઠક છે, જેમાં વ્યાજ દરો અંગે મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવશે, તો તેની સીધી ઇફેક્ટ પણ આજે બજાર ઉપર જોવા મળી રહી છે. તો અન્ય તરફ ડોનાલ્ડ ટ્રમ્પે પણ ભારતને એક પ્રકારે ચોખ્ખી રીતે કહી દીધું છે કે ભારત ઉપર વીસથી પચીસ ટકાનો ટેરિફ રેટ લગાડી શકે છે. તો આ તમામ પરિબળોને આધીન એક પ્રકારે ટેરિફ રેટ વધવાની આશંકાઓને પગલે બજારમાં જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. તો આ ત્રણેય મુખ્ય કારણો આજે જવાબદાર છે બજાર વધવા પાછળ અને હવે જે ટેરિફની ડેડલાઇન એક ઓગસ્ટના રોજ પૂર્ણ થઈ રહી છે તે પહેલા જ ખાસ કરીને મોટી હલચલ સોનાની બજારમાં જોવા મળી રહી છે.